હજી તો સત્તાવાર ચોમાસું બેઠું નથી ત્યાર પહેલાં જ અહીંયા પાણીના મોટા મોટા ખાબોચિયા ભર્યા છે. Vadodara શહેરના ફતેગંજ વિસ્તાર સેફ્રોન ટાવર પાસે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતાની સાથે જ હજારો ગેલન પાણી અહીંયા પીવાના ચોખ્ખા પાણીનો વેડફાટ જોવા મળ્યો છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતને કારણે આ મોટી બેદરકારી સામે આવી છે. એક બાજુ પીવાના પાણીના ધાંધિયા છે, એટલે કે ચોખ્ખું પીવાનું પાણી નથી મળતું અને મળે છે તો ટાઈમસર નથી મળતું, તેવામાં પીવાના પાણીનો વેડફાટ સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં કેદ થયો છે. કોન્ટ્રાક્ટરની અને અધિકારીઓની મોટી બેદરકારી અને મિલીભગતના કારણે પીવાના પાણીનો વેડફાટ જોવા મળી રહ્યો છે.
જમીનમાંથી પાણી નીકળે. આ જો હલકી ગુણવત્તાનું મટીરિયલ. પાણી બંધ. Vadodara શહેરમાં 12 હાંધન 13 તૂટે આ કહેવત છે ગરડાઓની, આ સાચી છે. કારણ કે Vadodara શહેરમાં જે કહેવાય છે કે કોર્પોરેશન દ્વારા જે અનેકવાર જગ્યા પર અનેક જગ્યા પર જે ખોદકામ કરવામાં આવે છે, પરંતુ આજરોજ જે કહેવાય છે કે ફતેગંજ વિસ્તારની અંદર જે ફતેગંજ મેઇન રોડ કહેવામાં આવે છે, ચાર રસ્તા પાસે જ આજે હજારો ગેલન પાણી જે ભર ઉનાળે વેડફાટ થતું હોય ત્યારે Vadodara શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે. થોડા જ દિવસો પહેલે જ આગળ એક જગ્યા ઉપર જ્યારે પાણીનું લીકેજ હતું તે જગ્યા ઉપર તો સોલ્યુશન કરવામાં આવ્યું, ફરીથી બીજી જગ્યા ઉપર જે લીકેજ જોવા મળ્યું. એટલે કહેવાનો મતલબ કે Vadodara શહેરમાં પાણી પુરવઠા દ્વારા અનેક જગ્યા ઉપર જે કામગીરી તો કરવામાં આવે છે, પરંતુ એ કામગીરી પોકળ કરવામાં આવે છે. કોન્ટ્રાક્ટરો મસ્ત મોટી મલાઈ ખાઈ રહ્યા હોય તેમ સ્પષ્ટપણે જોવા મળ્યું છે. એટલે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે જે Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબના અનેક જગ્યા ઉપર ચપ્પલ ચોંટી જતા હોય છે, એ જ જગ્યાએ એવી જ રીતે આ જે પાણી પુરવઠાની જે કામગીરી થતી હોય છે એ જગ્યા ઉપર સાંધા પરફેક્ટલી રીતે મેળવે છે કે નથી મેળવતા, કે પછી આડેધડ જે કહેવાય છે કે જે કામગીરી કરતા હોય છે, આની સંપૂર્ણ તપાસ થવી જોઈએ. કારણ કે પાણી પુરવઠાના અધિકારીઓ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટરો છે સીધી સીધી સાંઠગાંઠ કરી અને જે કહેવાય છે કે જે જગ્યા ઉપર જે ખોદકામ કરે છે એ જગ્યા ઉપર તાત્કાલિક રિપેરિંગ કરી અને હાશકારો અનુભવે છે. એટલે કહેવાનો મતલબ કે જળ એ જીવન છે, વ્યવસ્થિત રીતે રિપેરિંગ કરવું જોઈએ અને આવા જે તકરારી કોન્ટ્રાક્ટરો હોય એને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવો જોઈએ અને અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી માંગ છે.
કમલેશભાઈ, સ્થાનિક લોકો ત્યાં આગળ રજૂઆત કરવા જાય કોર્પોરેશનમાં પાણી માટે, તે અમને ત્યાં છે ને મોટરો કાઢી દેવામાં આવે છે, પૂરતું પાણી નથી મળતું એના દરમિયાન. તો આટલું બધું પાણી વેડફાટ થઈ રહ્યું છે તો શું કેવું છે?
ચોક્કસથી Vadodara શહેરના જે રાજાબાબુ છે, મ્યુનિસિપલ કમિશનર સાહેબ, એ જાબાદ કમિશનર સાહેબ નવા નિમેલા અહીંયા આગળ આવ્યા છે, ત્યારે ખાસ કરીને અનેક વિસ્તારોમાં મોટર જે જે જગ્યા ઉપર જે લોકો મોટરનો ઉપયોગ કરતા હોય એ જગ્યા ઉપરથી જ્યારે મોટર પકડવામાં આવતી હોય ત્યારે આટલા બધું જે પાણી, આટલું જે હજારો ગેલન પાણી, લાખો ગેલન પાણી જ્યારે આ રીતનું વેડફાટ થતું હોય તો મ્યુનિસિપલ કમિશનર સાહેબને કેમ નથી દેખાતું? એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે મ્યુનિસિપલ કમિશનર સાહેબ 76 76 સીટ જીતાડવા માટે જ આવ્યા હોય તેમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. અને નાગરિકોને ટેક્સના વેરાના રૂપિયા જે સાચી દિશામાં વાપરવાની જગ્યાએ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે લોકો પાસેથી દંડ ઉઘરાવવાનો, લોકોની મોટરો જપ્ત કરવાની અને જે કહેવાય છે કે કોન્ટ્રાક્ટરોને ફાયદો કરવા માટે આવ્યા હોય તેમ સ્પષ્ટપણે લાગી રહ્યું છે. ત્યારે હું આપના ન્યૂઝના માધ્યમથી ફરીવાર અપીલ કરું છું કે જે જગ્યા ઉપર આ પાણીનો વેડફાટ થયો છે આને દંડ પેટે જે તે કોન્ટ્રાક્ટરને દંડ કરવો જોઈએ અને અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી માંગ છે.